જય જવાન, જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે આપણે આ મારવાડીના ઘર બતાવું તમને. આપણે તો અત્યારે ઉનાળો છે, આપણે તમે બધા એમ કહો એસી જોઈને, ઓલું જોઈને, પણ તમે જુઓ મારવાડીના ઘર જોવો એકવાર, એને પંખોય નથી ને એસી નથી, ખુલ્લી હવા ખાઈ છે. તમે જોવો આ બપોર વચારું કેમ ગાંઠતા છે, તમે એના ઘર જોવો એકવાર. અને આપણે તો એમ કંઈ પંખો નથી, બહુ ગરમી થાય, એસી નથી, કુલર નથી. અને અહીંયા જુઓ તમે, ઝૂંપડા છે તોય ઉડાઈ રહ્યા, પંખો નથી એની પાસે, કાંઈ નથી, તોય ખુલ્લી હવામાં એને મજા જ આવ્યા રાખે ભાઈ, કે અમારે કાંઈ નથી જોતું, અમને કે ખુલ્લી હવા મજા જ આવ્યા રાખે. જો તમે એનો આ બધો માલ સામાન પડ્યો છે, ઘોડિયાન. એટલે જ આજે આપણે આવો વિડીયો ઉતાર્યો. મેં કીધું આજે ઉનાળો છે ત્યાં બધાને આપણે બતાવી કે તમે જો અમારે વાડીએ કૂવા ગારવાનું કામ ચાલુ છે, ત્યાં મારવાડીનું જો, અને આની પાસે ચૂલોય નથી, તમે જુઓ લાકડેથી કરે. આને સ્વાગત કરવું જોઈએ મને તેવું લાગે આ મારવાડી ભાઈઓને બધાને. ઉનાળો હે તોય આવા તડકાના કામ કરે અને એ ખુલ્લી હવામાં રહે છે, એને તડકોય ન લાગે, આખું બપોર વચાર કામ કરતા જ હોય. આમ જુઓ તમે એનું બધું. આપણે બીજી વાડી કૂતરા આવી ગયા હમણાં તગડી. આ એનો માલ સામાન બધો પડ્યો હોય. હવે તમને આપણે પુલનું કામ બતાવી. જો આપણે આ પુલ રાખ્યો તો ખબર હે, થોડાક દિવસો પહેલાં મેં તમને કીધું હતું કે આપણે આ પુલ રાખ્યો છે, તો આજ જો આપણે સ્લેબ ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. સ્લેબ ભરાય છે અત્યારે, એક ગોળામાં 80 ઠેલી હમાય, એટલે રાતનું કામ ચાલુ છે. આપણે એવા ચાર ચાર ભરવાના છે, ચાર ખાલા. સિમેન્ટ એટલો બધો જો હે, જોઈ લ્યો, ક્રેન થયો એવું એક મશીન છે ક્રેન જેવું, એમાંથી ઠેઠ ઉપર સિમેન્ટ જાય છે. હમણાં તો રજા આવી ગઈ ત્યાં હોળીની, પછી માણસો ઓછા હતા. ઠેઠ હવે ઠેઠ કામ ઉપાડ્યું. હવે એ કે ચોમાસું આવે ને એની પહેલાં એ કે આ સ્લેબ ભરીને કે પુલ કમ્પ્લીટ કરી દેવો. કીધું કાંઈ વાંધો નહીં, હાલો. માણસો એટલા આવી ગયા ભાઈ, રાતને દી કામ ચાલુ ને ચાલુ. આને તડકો લાગતો નથી, મને એવું લાગે આપણી વાડીની જેમ. તમે જોઈ લ્યો, આખી રાત ને આખો દી કામ કામ ને કામ. ઈ કે ચોમાસું આવે એની પહેલાં કે આજ પૂરું કરી દેવું હોય કે આજ ખલે, નકર તો પછી ચોમાસામાં ક્યાંય પાણી આવી જાય. કીધું અમે પાણી આવી જાય પછી તમે કામ નહીં કરી શકો, એટલે એ કે ચોમાસા પહેલાં કામ પૂરું કરી દે. મેં કીધું કાંઈ વાંધો નહીં તમ તારે. તમે જુઓ, માણસો અડધા સેન્ટિંગના હે ને અડધા ગોઠવવાવાળા ને અડધા ઓલી બાજુ સ્લેબ ભરે હે ને ગોળો હે ને, જોઈ લ્યો તમે, ધામધૂમથી કામ ચાલુ થઈ ગયું હે ભાઈ. અત્યારે ઉનાળામાં કેનો વિડીયો ઉતારવા, એટલે કીધું હાલો આજે આપણે આ સ્લેબનું ને એનું બતાવી દઈએ કામકાજ ક્યાં પોગ્યો. હમણાં તો કેદુનું સ્લેબ બતાવ્યો નહોતું, પુલ ક્યાં પોગ્યો હે, એટલે જોઈ લ્યો તમે, અહીંયા પુલ પોગી ગયો હે. હવે કાંઈ બહુ વાર લાગશે નહીં, આટલા બધા માણસો હેતી.
અને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા હાટુથી આવા તડકાના અમે વિડીયો ઉતારીને તમે લાઇક, શેર ને કોમેન્ટે પાછા નથી કરતા. કોમેન્ટ તો કરી નાખો હરખી માયલી. એક નંબર કોમેન્ટ મારી દો હાલો બધા ખેડૂ ભાઈઓ. અને તમે અત્યારે ઉનાળો પાક શું વાવ્યો હોય એ અમને કહેજો ભાઈ, એટલે આપણને ખબર પડે. અત્યારે ઉનાળો હોય તે હમણાં આપણે આ પુલ જોઈ લે, વિડીયો ઉતાર લે, પછી તમને સિસોડો બતાવું. સિસોડો આપણે અકલવો અત્યારે, જોઈ લ્યો. બાકી સિમેન્ટનું જાય છે અત્યારે, પુલનું કામ ચાલુ જ છે, પુલ ભરાય છે ભાઈ. એ આખા પુલ ઉપરની ખાલી સ્લેબ ભરવાની 8000 ઠેલી સિમેન્ટ જોહે, બોલો, 8000 ઠેલી એવું આપણને આ ભાઈઓ કીધું હે. ખાલી સ્લેબ ભરવાની હો, સ્લેબ ભરવાની ખાલી 8000 ઠેલી કીધું. કાંઈ વાંધો નહીં, આજ ખાલી પાણી આવે ગમે એવું આ પુલ આપણો પડવો ન જોઈએ. એ કે કાંઈ વાંધો નહીં, તમ તારે જો આજ ખાલી બનાવી પાક. હવે તમને સિસોડો બતાવું, આપણા પવા કાકા સિસોડો અકાલે હે, જોઈ લ્યો, આવી ગયો સિસોડો અકાલે ભાઈ. અત્યારે ઉનાળો હે, ઠંડુ થઈ ગઈ. અને આ સિસોડો આપણા સદભાવ એગ્રો કોલીથડ ગન્નારા રોડની બાજુમાં સિસોડો આવેલો છે. આપણી દુકાન હે એગ્રો, સદભાવ એગ્રો. કોઈને પણ કંઈ દવા લેવી હોય તો આપણી દુકાને આવી જાજો. અને બાજુમાં આપણે સિસોડો પણ હે, ઠંડો રસ પી મજા જ આવ્યા રાખશે. ગન્નારા રોડ ઉપર આપણી દુકાન આવે, સદભાવ એગ્રો સેન્ટર. એકવાર આવજો બધાય ભાઈઓ અને રસ પાઈ. આમ તમે જુઓ, મજા જ આવ્યા રાખે ઉનાળાનો ટાઢો. આપણા પવા કાકા રસ કાઢે. જોઈ લ્યો, હવે નીકળી ગયો. હવે આપણે પીહીને મજા મજા કરશી ભાઈ. હવે આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.